ખબર.
વસ્તુ ખબર ના હોય તોય પૂરો ઠોકમ ઠોકી કરે.
ચપડ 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 ચપડ. પૂર્વ મારથી બહુ કામ કરાવે છે કે ઘરે આવો. બહુ શોકિંગ હતું કે શું થયું, તે શું કર્યું?
So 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 hungry.
Hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine. And guys, good morning and good afternoon again.
અને આજે છે સોમવાર.
યા, આજે છે સોમવાર અને અત્યારે વાગી રહ્યા છે 12 અને બસ અમે લાઈક ફ્રેશ થઈ ગયા છે અને અમે રેડી છીએ અને અમે બેઠા છે મેઇન રૂમમાં અને થોડું કંઈક શૂટ કરવાનું હતું, શૂટ કરી લીધું. અને આજે સોમવાર છે એટલે મમ્માને કંઈક લાઈક નોર્મલ ફાસ્ટ જેવું બનાવવાનું કીધું છે કે બનાવી દેજો.
જે ફાસ્ટમાં ખવાય, ફાસ્ટ જેવું એટલે
હા, ફાસ્ટમાં ખવાય એવું કીધું છે. અને બનાના, સોરી, શેનો શેક બનાવવાનો છે?
ખબર જ નથી ને, ચીકુનો શેક.
હા, સોરી, ચીકુનો શેક. મને નહીં ખબર.
ગાઈસ, પૂર્વાને અમુક વસ્તુ ખબર ના હોય તોય પૂરો ઠોકમ ઠોકી કરે.
હા, મને નહીં ખબર. સો જલ્દીથી જમવાનું બની જશે, પછી અમે જમવાનું જમશું.
કન્ઝ્યુમ કરશું એન્ડ then અમે લોકો ભણવા બેસી જઈશું આજે બપોરે, કારણ કે પછી અમારે કંઈ બહાર બહાર જવાનું હોય સાંજે, તો સચવાઈ જાય, you know guys, સચવાઈ જાય, balance down things.
તો yeah, so stay tuned guys. So guys, અમારો સોમવાર છે તો અમારી માટે અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ છે. પૂરા દેખાડ.
So guys, here it is French fries અને મમ્મા હમણાં ચીકુનો જ્યુસ આપશે.
ચીકુનો જ્યુસ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, મોરૈયો છે એન્ડ મોરૈયો બોરૈયો બધું રેડી છે.
મમ્મા લઈને આવે છે, બટ અમે રહી ના શક્યા ફ્રેન્ચ ફ્રાઈઝ જોઈને.
લઈને આવે છે સ્ટેપ બાય સ્ટેપ. હા, અમારાથી રહેવાયું નહીં અને મમ્મા લઈને આવી ગયા છે મોરૈયો. મિક્સ કરવાની વાર છે ગાઈઝ હજી. સો અમને ઢીલો મોરૈયો વધારે ભાવે છે, બેટર ધેન that કડક મોરૈયો. એન્ડ અહીંયા છે ચીકુનું જ્યુસ, સોરી, ચીકુનું shake. You can see that. ચલો હવે ખાઈએ. બહુ કરી આપણે ચપડ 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 ચપડ. સો સ્ટ્રોઝ બી છે. ઓહો, સ્પેશિયલ ટ્રીટમેન્ટ. દેખાડી દે, દેખાડી દે. હા guys, just look at it. આ ગરમીમાં અમે શેક્સ બહુ પીધા છે, specially chikoo, banana and mango. Like we had a bunch of shakes. And guys, ચલો હવે ફટાફટ ખાઈ લઈએ એન્ડ then મળીએ. Stay tune guys. મારે એક વાત કહેવી છે તમારા બધાથી, તમારાથી અને તમારા બધાથી.
હા, બોલ.
પૂર્વા મારથી બહુ કામ કરાવે છે.
કઈ પણ.
કમેન્ટમાં લખો કે પૂર્વા પ્રાચીને કામ ઓછું કર.
અરે સિરિયસલી, કોઈને ખબર બી નથી હું કામ કરાવું છું, હું નથી કરાવતી. Seriously guys, trust me.
Trust me guys, નથી. હા, એવું સાચેમાં પૂર્વા મારાથી બહુ કામ નથી કરાવતી, પણ કામ તો કરાવે છે, બહુ નથી કરાવતી.
આ હા, આ હા.
મસ્તી કરું છું ગાઈઝ, પૂર્વા નથી જ કરાવતી કામ મારાથી. ઇનફેક્ટ અમે બંને એકબીજાથી કામ નહીં કરાવતા. લાઈક we should like અમે લોકો બહુ ઇન્ડિપેન્ડન્ટ છે અમારી માટે, અમે અમારા કામ જાતે કરીએ છીએ. હા, અને અત્યારે હવે ફોન આવ્યો છે બાનો, અમારા નાનીનો, કે ઘરે આવો. શા માટે we don't know. તો હવે ત્યાં જઈને ખબર પડશે કે શા માટે કોલ આવ્યો છે. સો ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છે અને અહીંયા રીવા એની ગાડી પર બેઠી છે અને નવા કપડાં પહેર્યા છે. અહીંયા પૂર્વા નોર્મલી રીવાને ઇન્સ્ટ્રક્શન્સ આપે છે કે ચલ ડાન્સ કરીએ. સો રીવા કહે છે કે મને ઉતારો, પ્લીઝ મને ઉતારો. So she was like, okay, લાય તને ઉતારું, and she was doing bhangra, કારણ કે અમારા મામા લાયા છે ગાડી. સો રીવા બહુ જ એક્સાઇટેડ છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હમણાં રીવા જોડે વાત કરીએ અને પૂર્વા જોડે પણ વાત કરીએ. શું થયું રીવા? પાણી. પૂર્વા, આપણને કેમ બોલાય છે બાય? હવે ફાઇનલી ખબર પડી.
સો ગાઈઝ, હવે ફાઇનલી ખબર પડી.
અમને તો લાઈક બહુ શોકિંગ હતું કે શું થયું.
યસ, અમે અહીંયા આવ્યા છે.
પહેલાં પાણી પીવડાવી દે.
હા, હું પાણી પીવડાવતા પીવડાવતા કહું છું કે અમે અહીંયા આવ્યા છે ગાઈસ. કાલે અમે વ્લોગમાં જણાવ્યું હતું કે મામાએ નવી કાર લીધી છે, એટલે કાલે પીઝા પાર્ટી આપી હતી મામાએ. એન્ડ અત્યારે અમે લાઈક મીન્સ મુહૂર્ત કરવાનું છે કારનું, જે આપણે જે નોર્મલી મુહૂર્ત કરીએ એવી રીતે, અને બાબુ મુહૂર્ત કરશે.
યા, અને બહુ અલગ અલગ નથી, પણ અમે ટ્રાય કરવાના છે.
બટ યા, બાબુ બોલ, હાય ગાઈસ, ત્યાં બોલ. સો અત્યારે હું એને પાણી પીવડાવતી હતી. સો અમે મુહૂર્ત કરવાના છે ને નવી કાર લીધી છે મામાએ, એન્ડ કોંગ્રેચ્યુલેશન્સ મામા. So we are happy. Babu, Babu, નવી ગાડી કોની છે? યે. સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, અહીંયા પૂર્વ પાંચ ચાંદલા કરે છે વિથ સાથીઓ. એન્ડ ગાઈઝ, અમે રીવાના પગલાં પણ પડાવવાના છે કંકુથી. અને ગાઈઝ, એ તે જોવા માટે ગાઈઝ તમે જઈ શકો છો, રીવાની આઈડી છે riva_0109, કારણ કે અમે શૂટ નહોતું કર્યું because અમારે એક mini reel and clip shoot કરવાની હતી, that's why guys. સો ચલો, સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ ગાઈઝ, અમે લાઈક બહુ એક્સાઇટેડ હતા મુહૂર્ત કરવા માટે, કારણ કે ગાઈઝ કાલે રાત્રે કાર આવી હતી મામાની, બટ એકચ્યુઅલીમાં ટાઈમ નહોતો એ મુહૂર્તનો.
અને મુહૂર્ત ક્યારે? યા, અને રાત્રે મુહૂર્ત નહોતું એમ એવું કંઈક હતું.
હા, તો એ જ ને.
અને ગાઈસ, મુહૂર્ત થઈ ગયું છે. રીવાના પગલા મારા પેન્ટ પર બી પડી ગયા છે, બટ હવે જોશું આ નીકળે છે કે નહીં, બટ ટ્રાય કરશું નીકળવા. મમ્મી તો કહે છે ના, નહીં જ નીકળે, મમ્મી એમ કહે છે. લાઈક જોઈએ તમે.
એન્ડ આજનું ખાવાનું, આજે એકટાણામાં બહુ બધું ખાવાનું છે, એ હવે હું તમને અત્યારે નહીં કહું, જ્યારે ખાવાનું રેડી થશે ત્યારે જ તમને જણાવીશ.
અને હવે અમે
મમ્મીની થોડી બહુ હેલ્પ કરશું એન્ડ then studies કરવા બેસશું.
and we are so hungry.
so Yeah, definitely યાર, આજે સોમવાર હતો આપણો.
Yeah,
yeah, and guys, પહેલાં અમને ગભરામણ થઈ હતી કે બા અમને કેમ બોલાવે છે આવી રીતે તાત્કાલિક.
right.
પણ બટ તાત્કાલિક એટલે બોલાવે કારણ કે પછી મુહૂર્ત જતું ના રહે, that's why.
કે કોલ કર્યો, આવો તમે, કામ છે.
So stay tuned guys, પછી મળીએ. સો ગાઈઝ, અહીંયા પૂર્વા કટ કરે છે અનિયન. એન્ડ ગાઈઝ, પાછળનું બેકગ્રાઉન્ડ તમે છે ને થોડું આમ ઇગ્નોર મારજો, કારણ કે વેકેશન છે અને અમે થોડું ઘર ફેલાઈને રાખીએ છીએ સ્પેશિયલી.
એમાં તે મમ્મી બોલે બી.
હા, બહુ બોલે પણ છે મમ્મી, બટ શું કરીએ ગાઈઝ, what is this?
હમણાં ક્લીન કરી દઈશ.
હા, હમણાં ફટાફટ ક્લીન કરી દઈશું એટલે મમ્મી બચ.
મસ્ત મારી.
એન્ડ ગાઈઝ, અમે આ જોઈએ છે ધ ડોરેમોન.
અને જ્યારે બી ડોરીમોન, સિનચેન, લાઈક અમે જ્યારે નાનપણમાં જેટલા બી જોતા હતા, લાઈક Mister beans and પછી સ્કૂબી ડૂબી, એ લાઈક એ ફેવરેટ હતું બધું.
હા, cartoons. Yeah,
હા, પણ એ હવે નહીં આવતું.
Shake It Up, Best of Luck Niki, Karan and Kabir, The Sweet Life.
yeah, heart attack, પછી પેલું કંઈક, like everything was so good, but હવે બધું ક્યારે ક્યારે આવે છે, રાત્રે 3-2 વાગે એટલા.
હા, 2 વાગે, એટલા વાગે કોણ જાગે?
રાઈટ. અને જ્યારે બી ડોરીમોન અને સિનચેન જોઈએ ને ત્યારે લાઈક અમારા ભાઈ બહેનોની યાદ બહુ જ.
સુહાના અને અયાન, એ બંનેની બહુ જ યાદ આવે ગાઈઝ, એવરી સિંગલ ટાઈમ.
અને એટલે જ તે મેં એક સ્ટોરી બી મૂકી હતી, તમે જોઈ શકો છો પૂર્વા.
હા, _ઓફિશિયલમાં.
યા.
So stay tuned. So guys, અહીંયા પૂર્વા કરે છે નોર્મલી એન્ડ એ હા, આ તે શું કર્યું? શેટ, જોઈન્ટ થઈ શકશે?
ના,
એક મિનિટ, પણ આ તૂટ્યું કેવી રીતે પૂર્વા?
હું તો કરું જ છે યાર, તાર સામે જ હમણાં.
પૂર્વા એનું છે ને બધું જ પ્રેશર મશીનને આપી દીધું.
બાપ રે, યે પૂર્વા જીમ જાય વગર બી લાઈક you know યો યો.
હવે હું આટલી સ્ટ્રોંગ છું તો શું કરું? પણ હવે શું કરવાનું? હવે આને અહીંયા આમ કેવી રીતે ક્રશ કરશું? હવે કાપવું પડશે તાત્કાલિક.
બીજું છે આપણી જોડે, એ વાંધો નથી, but oh my God guys, this is a very shocking thing. Shit, આ તો ખોલ ખોલ ખોલ. હા, અને હવે કેવી રીતે નીકળ્યું, કેવી રીતે એ દેખાણ
હજી આટલું જ કર્યું હતું. અભી હાલ તો નીકળ્યું ભાઈ, આમ કરતી હતી આમ, મને આખું આમ નીકળી ગયું અત્યારે.
ના. એકચ્યુઅલી હું અહીંયા શૂટ કરતી હતી ને એટલે જોવાયું નહીં. ઉઈ, આ તો તે વધારે તોડ્યું. ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે અમે બીજું શોધીને કરીએ. પૂર્વા, સ્ટે ટ્યુન.
સો ગાઈઝ, જમવાનું બની ગયું છે ને અમે ફાઇનલી જમવા બેસી ગયા છે. અને જ્યારે એકટાણું કરવા બેસે ત્યારે, જ્યારે મમ્મી બનાવતી હોય ને ત્યારે સ્મેલ સૂંઘીને જ અમને એવું થાય કે બસ યાર, હવે નથી રોકાતું.
હું તો બેડરૂમમાં સૂઈ ગઈ હતી કે મારા નહીં, મારે સ્મેલ હું કરીશ તો મને ઈચ્છા થઈ જશે.
ના, હું તો અહીંયા કામ કરતી હતી. સો જમવાનું દેખાડી દઈએ. સો પંપરમ, અહીંયા છે ભાજી, અહીંયા છે પુલાવ and here it is onion paratha, જે અમે લાસ્ટ ટાઈમ બનાવ્યા હતા, મમ્માએ બનાવ્યા હતા.
Wow, and રાયતું.
રાયતું. યા, પ્લેટ રેડી છે.
Pulao is looking like a wow.
Yes, અને we are so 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 hungry. બસ હવે મને ખાવા દો યાર.
ખાઈને કહે તો ખરી કે આજનું સોમવાર કેવો છે, સોરી, સોમવારનું એકટાણું ફૂડ કેવો છે.
પરાઠું મસ્ત છે.
એ તો આઈ નો.
ઓ.
ભાજી બી મસ્ત છે, રાયતું બી મસ્ત છે. મેં બનાવ્યું.
હે?
રાયતું પૂર્વાએ બનાવ્યું છે એટલે.
ઓ my God, પૂર્વા, બનાવતા બનાવતા ટેસ્ટ ના કરી લીધું તે? વાહ, એબિલિટી પૂર્વાની બહુ સારી છે ગાઈઝ.
ભૂલ થઈ જાત, એ થઈ જાત.
સો સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, અમે જમી લીધું છે અને આજનું જમવાનું બહુ જ ઓસમ હતું.
ઓસમ તો હતું, પણ અતરંગી બહુ હતું.
હા.
લાઈક પુલાવ, રાયતું, પછી શું હતું?
પરાઠા,
પાવભાજી.
પાવ ભાજી નહીં, ખાલી ભાજી હતી.
સોરી, પાવ નતો, ખાલી ભાજી હતી. And I think it was the best.
Yeah, and pulao મમ્માને અમે એવું કીધું હતું કે વધારે બનાવજો તો કાલે શાંતિથી ખાઈ શકીએ અમે, right?
And હા, કે અમે And the another thing is કે ગાઈઝ, બધું મમ્મીએ જાતે બનાવ્યું હતું.
હા, બિલકુલ હેલ્પ નહીં, ખાલી રાયતું મેં બનાવ્યું હતું.
બધું. હા, એક રાયતું આણે બનાવ્યું અને એનું ક્રેડિટ બી લઈ.
આનો ચોખા
અરે જાને યાર,
એનો ક્રેડિટ એવું થઈ ગયું તમારે.
એ પૂર્વા એનું ક્રેડિટ બી લઈ લીધું હતું ગાઈઝ.
હાથ ખસેલે નહીં કરું એવું. સો બહુ મજા આવે એમ પ્રાચીને હેરાન કરવામાં આવી રીતે. તમે કરો છો હેરાન તમારા સિબલિંગને?
કોને? તેમ ક્લિયર કર ને યાર.
મીન્સ તમારા ભાઈ બહેનોને હેરાન કરો છો?
જો યાર.
સો ગાઈઝ, બહુ જ સારો દિવસ હતો આજે. મામાએ નવી કાર લીધી, એનું બહુ જ ખુશી છે. હા ગાઈઝ, શૂટ એક વસ્તુ થઈ ગયું, બટ એક વસ્તુ છે કે અમે કાર આખી શૂટ ના કરી શક્યા because અમે રીવાને હું પકડીને કરાવતી હતી અને શૂટ બીજા બધા કરતા હતા, બીજા માણસો.
બટ અમે એક ભૂલ. એમ યા,
સો એમાં એવું હતું કે હા, ફેમિલી મેમ્બર્સ કરતા હતા એમ કહું છું.
બીજા માણસ એટલે ફેમિલી મેમ્બર.
તો એમાં એવું હતું ગાઈઝ કે રીવાએ છે ને પછી મેં રીવાને પકડ્યું ને તો એ રીવા લાઈક મને આ નહીં ગમતું દીદી, મારા પગમાંથી આ નીકાળો, એટલે પછી મારું પેન્ટે બગડ્યું, એના પગ આખા બગડી ગયા એમ.
કુછ બી. હા, એન્ડ મારા હાથમાં બધું સામાન હતો એટલે અમે આખી કાર દેખાડી જ ન શક્યા ગઈ.
બટ we વિશ કે અમે પાછા જ્યારે બી નાનીના ઘરે જશું તો પાક્કું લાઈક કાર દેખાડશે કે મામાએ નવી નવી કાર લીધી છે અને ખુશી થાય છે મામાએ નવી કાર લીધી.
હા, ત્યારે સ્પેશિયલી સિનેમેટિક શોટ ઉપર નીચે.
મામા ગાઈઝ, એક વાત કહું ને તો મારા મામા બહુ મસ્ત છે,
બધાના મામા મસ્ત હોય, chill,
બહુ સ્વીટ છે. મારા મામા બહુ સ્વીટ છે.
and we know that.
Yes.
So guys, આ હતો અમારો આજનો દિવસ. એન્ડ ગાઈઝ, આજે ભણ્યું નહીં પાછું.
સો ગાઈઝ, we hope કે અમે ભણી શકીએ.
એ ગાઈઝ, ભણ્યું બટ એક એ જોઈને કે 15 મિનિટનું ભણવાનું ભણવાનું ના કહેવાય.
રાઈટ, અને મને હાથ દુખી રહ્યો છે.
સો ગાઈઝ, આ હતો અમારો આજનો દિવસ. I hope કે તમને અમારો આ દિવસ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમે તમારી બહેનને આટલી ગંદી રીતે હેરાન કરો છો કરતા હોય તો જસ્ટ કમેન્ટ આપી લો, કારણ કે મારી બહેન કરે છે મને.
હા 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 હા.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.
જય અંબે.